હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 19 ઘડવૈયા. પાઠ 19ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 19 ઘડવૈયા. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, દેશભક્તિ કેવી કેવી રીતે પ્રદર્શિત કરી શકાય? જવાબમાં લખી શકાય, ખરેખરી દેશભક્તિ તો ત્યારે પ્રદર્શિત કરવાની હોય જ્યારે દેશની સલામતી જોખમાય અને એ માટે આપણે મોટું બલિદાન આપવા સજ્જ બની જઈએ. તે સિવાય દેશના કાયદાઓનું પાલન કરવું, નિયમિતપણે કરવેરા ભરવા, આફતના સમયે લોકોને મદદરૂપ થવું, પ્રામાણિકતાથી નોકરી કે ધંધો કરવો, દાન ધર્મ કરવો વગેરેથી પણ દેશભક્તિ પ્રદર્શિત કરી શકાય. આ ઉપરાંત તમે સક્ષમ હોવ તો સૈન્યમાં સેવા આપીને દેશની સરહદનું રક્ષણ કરી દેશભક્તિ પ્રદર્શિત કરી શકો છો. અહીંયા તમારે તમારા વિચાર પણ લખવાના છે. 2. આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? શકુંતલા અને દુષ્યંતના પુત્ર ભરત રાજા અત્યંત પરાક્રમી હતા. તેમણે અનેક દિગ્વિજયો કર્યા હતા. આથી ભરત રાજાના નામે આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. સવાલ નંબર 3, સંપીને રહેવાથી શા શા ફાયદા થાય છે? સંપમાં એટલી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વે અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે અને સંપ છે. તેથી જ શરીર સુખમાં જ રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં 3,000 થી 4,000 તાર હોય છે, પણ એમાં ત્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે છે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. આપણે ત્યાં સંપ ત્યાં જંપ, જાજી કીડી સાપને તાણે તથા બે હાથે જ તાળી પડે વગેરે જેવી સંપ રાખવાનું સૂચવતી ઘણી કહેવતો છે. બીજા વિશ્વયુદ્ધમાં જાપાનના ઉદ્યોગ સ્તંભ સમા નાગાસાકી અને હિરોશીમા નામના નગરો નાશ પામ્યા, પણ ત્યાંની પ્રજાએ, ત્યાંના ઉદ્યોગકારોએ સંપના બળને વધુ મજબૂત બનાવ્યું અને સંપના બળે નજીવા સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાના દેશને ઉન્નતિના શિખરે પહોંચાડી દીધો. આમ સંપથી જ ગમે તેવા ઉન્નતિના શિખરો સર કરી શકાય છે. ઘર સાફ કરવું હોય તો સાવરણીથી સાફ કરી શકાય છે, પરંતુ એક જ સળી હોય તો તેનાથી સફાઈ કરી શકાતી નથી. તેથી દરેકની સાથે સંપ અને સહકારથી રહેવું જોઈએ.
4, જાજી કીડીઓ સાપને તાણે કહેવત સમજાવો. જવાબમાં લખી શકાય, જાજી કીડીઓ સાપને તાણે કહેવતનો અર્થ થાય કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય. સાપ આગળ ઓછી શક્તિશાળી પણ જાજી કીડીઓ ભેગી થાય તો બળવાન સાપને પણ તાણી જાય. કહેવાય છે કે સંઘે શક્તિ કલોયુગે. જે એકલ વ્યક્તિથી ન થાય તે કામ સહકાર અને સંપથી થઈ શકે છે. ત્યારબાદ 5, ઘડવૈયા એટલે શું? ઘડવૈયો એટલે નિર્માણ કરવા પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવાયા છે. પ્રશ્ન નંબર 2 અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગમાં શબ્દો સાથે યોગ્ય રીતે જોડવાના છે. અ વિભાગને બ સાથે જોડીએ. 1, ભારતના ઘડવૈયા. 2, માતના છૈયા. 3, ઊંચ નીચના ભેદ ટાળશું. 4, જયકાર ગજવશું. મધદરિયાના ખેવૈયા. આ રીતે તમે જોડી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, પ્રાસયુક્ત શબ્દ લખવાનો છે. 1, છૈયા તો ઘડવૈયા, ભૈયા, ખેવૈયા એ તેના પ્રાસયુક્ત શબ્દ છે. 2, ટાળશું તો પડશું, ગજવશું, ફરશું એ પ્રાસયુક્ત શબ્દ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલ ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખવાના છે. ટાળવું, ટાળશું એવી રીતે શબ્દ લખીએ તો પડવું તો પડશું, ફરવું ફરશું, ગાવું ગાશું, વાંચવું વાંચશું, લખવું તો લખશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરવાની છે. 1, મીના માસીએ લગ્નમાં જવાનું ટાળવું તો તેનું ટાળું લખશું. 2, દોડાદોડી કરીશ તો ચોક્કસ પડીશ. 3, વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ફરવા જઈશું. 4, શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. 5, સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે. 6, ઘડિયા લખવાની મને ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ આપેલ શબ્દની આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ છે દરિયો તો મધ દરિયો એટલે દરિયાનો મધ્ય ભાગ, તેના આધારે વાક્ય બનાવેલું છે. આવી રીતે આપણે મધ શબ્દ જોડવાનો છે અને વાક્ય બનાવવાનું છે. 1, પૂડો તો મધપૂડો એટલે કે મધમાખીનું ઘર. વાક્ય બનાવી શકાય, અમારી શાળાના લીમડાના ઝાડ પર મોટો મધપૂડો છે. 2, માખી તો મધમાખી એટલે મધ બનાવનારી માખી. વાક્ય બનાવી શકાય, મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. 3, રાત તો મધરાત એટલે કે રાત્રિનો મધ્યભાગ. વાક્ય બનાવી શકાય, સોસાયટીમાં દિનેશ કાકાના ઘરે ગઈકાલે મધરાતે ચોરી થઈ. પ્રશ્ન નંબર 7, આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવવાનું છે. માટી પાણી, તેના આધારે વાક્ય બનાવી શકાય, મારા વતનના માટી પાણી જ એવા છે કે એમાં રત્નો જ પાક્યા છે. 2, વિજય પરાજય. વાક્ય બનાવી શકાય, આપણો ઇતિહાસ રાજા મહારાજાઓના વિજય પરાજયથી ભરેલો છે. 3, ગૌરવ સરવાણી. બારોટે રાજા ફતેહસિંહના દરબારમાં સભા સમક્ષ રાજની ગૌરવ સરવાણી વહેતી મૂકી.
પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. 1. કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરે છે? ભારત ભૂમિની માટીથી આપણો દેહ ઘડાયો છે. આ દેશનું આપણે પાણી પીએ છીએ. આ દેશનું ગૌરવ સ્મરણ કરવાથી આપણા ભાવોની સરવાણી જાગતી હોવાથી કવિ ભારત ભૂમિનું ગૌરવ કરે છે. સવાલ નંબર 2, કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? જવાબમાં લખી શકાય, કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ના રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાંથી ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. 3. કાવ્યમાં શી રીતે વિજય મેળવવાની વાત છે? પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા સીમાઓ પાર આપણે જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. સવાલ નંબર 4, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. 5. રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારી 5 વ્યક્તિના નામ લખો. રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારા મહાનુભાવોના નામ છે Sardar Vallabhbhai Patel, doctor Bhimrao Ambedkar, doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor S Radhakrishna, Lal Bahadur Shastri, Kanaiyalal Munshi, V V Memon વગેરે. આના સિવાય તમે અન્ય નામ પણ લખી શકો છો. અહીં આપણા પાઠ 19ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 7 gujarati Swadhyay નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.